ઓગણીસ વર્ષીય નૈના ના મામલે યુવતી એ ઘરે આપઘાત કર્યો હતો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધતો પરિવાર દ્વારા પોલીસ યુવક દ્વારા કોલ પર હેરાન કરતા હોવાની પણ આરોપ લગાવવામાં આવ્યો હતો ત્રીસ હજાર ની માંગણી પણ કરતો હતો અને યુવતી રોડ પર જતી હતી ત્યારે યુવતી પીછો પણ કરતો હોવાની રજૂઆત પરિવારે કરી હતી પરિવારની ફરિયાદના આધારે પોલીસે અન્ય કલમનો ઉમેરો કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે

તેવી રજૂઆત કર્યા બાદ પોલીસે એક્શન લેશે આ બાબતે સ્પેશિયલ ડ્રાઈવ પણ રાખવામાં આવશે યુવતીના પરિવારને તપાસથી સંતોષ છે અને છોકરીના મોબાઈલ પર કોલ આવતા હતા ત્યારે યુવતીના પિતા અને યુવકના પિતાએ ફોન કર્યો ત્યારે યુવકના પિતાએ ધમકી આપી હતી કે હાલ યુવક જુવેનાઇલ હોવાથી પોલીસે તે દિશામાં તપાસ કરી રહી છે તેર સાત બે હજાર પચીસના રોજ સિંગણપુર પોલીસ સ્ટેશનની હદમાં નાની વેળ વિસ્તારની અંદર એક ઓગણીસ વર્ષની દીકરીએ એ ગળે ફાંસો ખાઈને પોતે સુસાઇડ કરેલું હતું આ દીકરી જે છે એક પ્રાઇવેટ ટ્યુશન ક્લાસીસની અંદર પોતે આસિસ્ટન્ટ તરીકે નોકરી કરતી હતી પરંતુ તેણે તેરમી તારીખે સાંજે સાડા સાતની આસપાસ પોતે પોતાના ઘરે દુપટ્ટાથી એ મતલબ ગળે ફાંસો ખાઈને સુશાળ કરેલું હતું જેની વિગત પોલીસને મળતા પોલીસે જાણવા જો કે એડીની તપાસ ચાલુ કરેલી હતી પરંતુ બીજે દિવસે દીકરીના ફાધર પોલીસ સ્ટેશન પાસે આવીને એમણે જે પોતાની વિગત આપી હતી જેની અંદર એ દીકરીને કોઈ એક છોકરો એના ટ્યુશન ક્લાસ ઉપર આવીને એને પરેશાન કરતો હતો અને તેની પાસે ત્રીસ હજાર રૂપિયાની માગણી કરતો હતો એ રીતની વિગત આપતા એના પિતાની ફરિયાદ પોલીસે તાત્કાલિક નોંધીને તરત જ ગુનો દાખલ કરેલો હતો અને ગુનો દાખલ કર્યાના પાંચ કલાકની અંદર જ એના જે આક્ષેપ હતા એ છોકરાના પિતાને પોલીસે ધરપકડ કરેલી હતી અને જે છોકરા વિરુદ્ધમાં કમ્પ્લેન છે એના માટે અલગ અલગ ટીમો બનાવીને એને સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની તજવીજ ચાલુ છે ગઈકાલે પોલીસ અધિકારીઓ દ્વારા છોકરીના પિતા સાથે મુલાકાત કરવામાં આવેલી હતી અને તેમની સાથે સમાજના આગેવાનો પણ આવેલા હતા તેમની સાથે ઊંડાણપૂર્વક ચર્ચા કરીને એમના એમની જે રજૂઆત હતી એ પોલીસે સાંભળી અને એ દિશામાં પોલીસે કાર્યવાહી કરેલી છે એમાં સમાજના આગેવાનો દ્વારા વિસ્તારની અંદર અમુક વિસ્તારોમાં અમુક ચોક્કસ પ્લેસ ઉપરની રજૂઆત હતી કે ત્યાં છોકરાઓ છોકરીની છેડતી કરતા હોય એવી રજૂઆતો હતી તેમજ અમુક ગાડીઓ બ્લેક કલરની ફિલ્મ લગાડીને એની અંદર છોકરીઓને પરેશાન કરતા એવી વિવિધ રજૂઆતો કરેલી હતી પરંતુ પોલીસ દ્વારા આ બધા વિષયો ઉપર અવારનવાર ડ્રાઈવ રાખીને કાર્યવાહી કરવામાં આવતી હોય છે છતાં આ બાબતને ધ્યાનમાં રહીને સ્પેશિયલ ડ્રાઈવ ગઈકાલે પણ રાખવામાં આવેલી છે અને આવતા સમયમાં પણ આવા જે ચોક્કસ વિસ્તારો છે ત્યાં પોલીસ પોતે કડક હાથે કાર્યવાહી હાથ ધરશે આગેવાનો અને તેના પિતા સાથે વાતચીતથી તેઓ પોલીસની કાર્યવાહીથી સંપૂર્ણપણે તે લોકોને સંતોષશે અને હાલમાં જે એના પિતાની ધરપકડ કરી છે અને આગળમાં એની પૂછપરછ કરવામાં આવશે અને આક્ષેપો જે કરેલા છે તે અનુસંધાને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે રિપોર્ટર અરવિંદ રાઠોડ જન આદેશ ન્યૂઝ સુરત